જય શ્રી કૃષ્ણ. મેઘા નક્ષત્રનો વરસાદ વરસો વરસો છે મોતીડાની ધાર, બેનું તમે પાણી ઝીલજો. ત્રાંબાના ત્રાસ તમે ધાબે રે મૂકજો, એમાં ભરાય અમૃત નીર, બેનું તમે જળને ઝીલજો. એ જળની તમે રસોઈ બનાવજો, એ રસોઈ થાળ પ્રભુને ધરાવજો, પ્રભુજી રાજી રાજી થાય, બેનું તમે જળને ઝીલજો. મેઘા નક્ષત્રનો વરસાદ વરસો વરસો છે મોતીડાની ધાર, બેનું તમે જળને ઝીલજો. એ જળ તમે શિવજીને ચડાવજો, પાર્વતી રાજી રાજી થાય, બેનું તમે જળને ઝીલજો. ઈ જળ તમે જારીજી ભરજો, ઠાકોરજીની સન્મુખ ધરજો. ઈ જળની તમે જારીજી ભરજો, ઠાકોરજીની સન્મુખ ધરજો, ઠાકોરજી આપે આશીર્વાદ, બેનું તમે જળને ઝીલજો. મેઘા નક્ષત્રનો વરસાદ વરસ વરસો છે મોતીડાની ધાર, બેનું તમે જળને ઝીલજો. ત્રાંબાના ત્રાસ તમે ધાબે રે મૂકજો, એમાં ભરાય અમૃત નીર, બેનું તમે જળને ઝીલજો. ઈ જળ તમે વિષ્ણુને ચડાવજો, અભિષેક કરી આશીર્વાદ લેજો, લક્ષ્મીજી કૃપા થઈ જાય, બેનું તમે જળને ઝીલજો. લક્ષ્મીની કૃપા થઈ જાય, બેનું તમે જળને ઝીલજો. એ જળ તમે લાડુ બનાવજો, એ જળના તમે લાડુ બનાવજો, એ લાડુ તમે ગણપતિને ધરજો, રીધિ સીધી વસે ઘરમાં, બેનું તમે જળને ઝીલજો. એ રીધિ સીધી વસે ઘરમાં, બેનું તમે જળને ઝીલજો. એ જળ તમે સૂર્યને ચડાવજો, સૂર્યદેવને અંજલિ આપજો, એ સૂર્યદેવ આંખો માયા આપે તેજ, બેનું તમે જળને ઝીલજો. સૂર્યદેવ આંખો માયા આપે તેજ, બેનું તમે જળને ઝીલજો. એ જળ તમે લાપસી રે કરજો, એ જળની તમે લાપસી રે કરજો, લાપસી તમે કુળદેવીને ધરજો, આપણા કુળની કરે રક્ષાય બેનું તમે જળને ઝીલજો. એ જળથી તમે સ્નાન રે કરજો, સ્નાન કરીને વંદન કરજો, પંડ પવિત્ર થાય બેનું તમે જળને ઝીલજો. એ જળ તમે ઘર મારે છાંટજો, તમારું ઘર શુદ્ધ કરજો, ઘરમાં લક્ષ્મીનો વાસ બેનું તમે જળને ઝીલજો. અમૃત જળની વાણી જે કોઈ ગાશે, ગાશે વાસે ને વૈકુંઠ જાશે. એ જળથી તમે ગાશે વાસે ને વૈકુંઠ જાશે. એ જળની તમે પ્રસાદી બનાવજો, પ્રસાદી તમે સત્સંગમાં ધર, ગોપીઓ રાજી રાજી થાય બેનું તમે જળને ઝીલજો. મઘા નક્ષત્રનો વરસાદ વરસ વરસો છે મોતીડાની ધારા બેનું તમે પાણી ઝીલજો. ત્રાંબાના ત્રાસ તમે ધાબે રે મૂકજો, એમાં ભરાય અમૃત નીર બેનું તમે જળને ઝીલજો. જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.